અકવાડા ખાતે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે મહાનગરપાલિકા દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. મહાનગરપાલિકા દ્વારા અકવાડા પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના અવસરે મેયર ભરતભાઈ બારડના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. બાદ યોજાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તદુપરાંત વિશિષ્ટ સેવા બદલ મેયર ભરતભાઈ બારડના હસ્તે અધિકારીઓને ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
પ્લાટૂન કમાન્ડર શ્રીને વિનંતી.
રીતે સજ્જ થઈ મોખરાનું સ્થાન જાળવી રાખ્યું છે. દેશમાં આર્થિક સ્વતંત્રતાના મામલે ગુજરાત દેશમાં પણ મોખરે રહ્યું છે. દેશમાં કુલ જીડીપીમાં ગુજરાતનું યોગદાન 8.6% છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈના કુશળ અને સમર્થ નેતૃત્વ હેઠળ સરકારની જનકલ્યાણ અને સુખાકારીની વિવિધ યોજનાઓ થકી ગુજરાતની જનતાને લોકશાહીના મીઠા ફળોનો અનુભવ સતત થતો રહ્યો છે.
સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ, ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ વિભાગના સન્માન પછી એસ્ટેટ વિભાગના દબાણ હેઠળ.